Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કેવું હોય કે આપણે જ્યારે બહાર જમવા જઈએ ને ત્યારે ફેમિલી સાથે જ્યારે સ્પેશિયલી આપણે જતા હોઈએ ત્યારે સૌથી વધારે જો ફેમિલીને કમ્ફર્ટ ફૂડ હોય કે ઇઝી ટુ ડાયજેસ્ટ એવું ફૂડ એટલે કે સાઉથ ઇન્ડિયન ફૂડ. અને સાઉથ ઇન્ડિયન ફૂડમાં પણ હવે બહુ જ બધી વેરાયટી, અલગ અલગ પ્રકારના વેજીસ સાથેના જે છે ઢોસા એ આપણને મળતા હોય છે. યસ, એટલે હવે સાઉથ ઇન્ડિયન જે બહારે તમે જાઓ છો એને જ્યારે સાઉથ ઇન્ડિયન ફૂડ ગુજરાતમાં આવ્યું ત્યારે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક ઇનોવેશન એમાં થતું રહ્યું છે. અને બિલકુલ એવા જ એક ઢોસાની વાત આજે કિચન મેજિકમાં થવાની છે, વાત પણ થવાની છે અને રેસિપી પણ બનવાની છે. અને એ રેસિપી છે કે જે લગભગ તમે ક્યાંક ને ક્યાંક તો કોઈક ને કોઈક મેન્યુમાં વાંચેલી જ હશે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે મોહિનીબેન વ્યાસ, કે જે સૌથી પહેલા બનાવશે Ghotala Dosa અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે Raja Rani Paratha. તો કરીએ આજના શોની શરૂઆત. મોહિનીબેન, સ્વાગત છે કિચન મેજિકમાં તમારું. અને આજે તમે બંને રેસિપી જે બનાવો છો એ નામથી અલગ છે અને ક્યાંક ને ક્યાંક સાંભળેલી એવી રેસિપી આપણી ફર્સ્ટ રેસિપી છે. ઘણી બધી સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં આપણે જતા હોઈએ તો Ghotala Dosa જે છે એ આપણે ખાતા હોઈએ છીએ. તો આજે ઘરે કઈ રીતે તમે ઇઝીલી બનાવી શકો એ તમે શીખવાડવાના છો. પણ એ પહેલાં તમારી રેસિપી, જે બંને રેસિપી છે એના વિશે અને ખાસ તમારા વિશે આપણા વ્યુઅર્સ સાથે વાત કરો.
100% ધારા, કેમ છો? નમસ્તે.
નમસ્તે.
અત્યારના જનરેશનમાં આપણે ચાઇનીઝ, પંજાબી, ઢોસા આ બધું ખાવાનું ખૂબ જ પસંદ કરીએ છીએ અને એમાં પણ ઢોસા એટલે સૌનું ફેવરેટ. આજે હું લઈને આવી છું Ghotala Dosa. Ghotala Dosa એ માણેક ચોકનું ફેમસ છે અને જે આપણને બધાને ખૂબ જ પ્રિય છે. ગોટાલા ઢોસાની એક મેઇન વાત એ છે કે જેમાં ઘણા બધા વેજીટેબલ્સ આવે છે. આપણે શાકભાજી ખાવામાં ખૂબ જ પાછા પડીએ છીએ અને એના કારણે આપણે શાકભાજી બી ખાઈએ છીએ અને મજા પણ આવે છે.
તો કરીએ શરૂઆત?
100% ધારા.
ચલો.
તો સૌથી પહેલાં આપણે લઈશું બેસન.
2 ચમચી,
બેસન આપણે જે લઈએ છીએ ફોર્ચ્યુનનું બેસન છે, એટલે 100% ચના દાલમાંથી બને છે, એટલે પ્યોર ટેસ્ટ આપણને મળે છે.
100%. સોજી 3 ચમચી.
પહેલાં આપણે બેટર ઢોસાનું બનાવી લઈએ છીએ.
હા, રાઈટ. ઇન્સ્ટન્ટ બેટર આપણે લઈએ છીએ જેમાં આથો આવેલો હોય છે. આપણા મોટી એજવાળા ખાય તો એમને કમરનો, પગનો દુખાવો હોય છે, એના કારણે આવું ઇન્સ્ટન્ટ બેટર બનાવીશ.
ઓકે.
દહીં 1.5 ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું,
હમ હમ
જેને આપણે મિક્સ કરી દઈશું. જો આ રીતના લિક્વિડ ફોર્મમાં, જેને આ રીતના કર્યા પછી 15 મિનિટ માટે રેસ્ટ આપવાનું.
હમ ઓકે ઓકે.
હવે આપણે બનાવીશું ગોટાળા ઢોસાનો મસાલો.
ઓકે. અને એના માટે સૌથી પહેલાં ઓઇલ આપણે પ્રમાણ વધારે રાખશું કે ઓછું?
નહીં, ઓછું.
ઓછું. અને ઓઇલ જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે. Very very light, trans fat free, 100+ quality test pass પણ છે અને સાથે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને સાથે India's number 1 oil brand પણ છે.
સોલ્ટ. આમાં નાખીશું થોડુંક જીરું, હિંગ, પાઉંભાજી મસાલા અડધી ચમચી.
ઓકે
હવે એમાં આપણે નાખીશું અનિયન, જેને થોડુંક સાંતળવાનું છે.
ઓકે. મસાલાની સાથે જ ડુંગળીને આપણે અત્યારે સાતડી લઈએ છીએ.
હા, 100%.
ઓકે
નોર્મલ બ્રાઉન થાય ત્યાં સુધી કરવાનું છે.
ઓકે
એમાં આપણે નાખીશું ટામેટાં,
ઓકે.
ગાર્લિક, અત્યારે શિયાળો છે તો હું ગ્રીન ગાર્લિક યુઝ કરીશ.
Okay okay
spring onion, બટાકા જે મેં પહેલેથી જ બાફીને તૈયાર રાખ્યા હતા.
ઓકે
હવે મેશરથી આપણે એને મેશ કરી દઈશું. હવે આપણે એમાં નાખીશું પનીર, જેને Great કરી દઈશું.
okay. પનીર આપણે પ્રમાણ કેટલું લેશું અહીંયા, વધારે કે ઓછું?
એ તમારી ચોઈસ પર ડિપેન્ડ છે.
ઓકે, કારણ કે ગોટાલા ઢોસામાં વધારે પનીર આપણને જોવા મળતું વધારે હોય છે.
પનીર અને ચીઝ વધારે હોય છે.
જી.
હવે નાખીશું થોડુંક પાલક.
અચ્છા, પાલક પણ નાખીશું આપણે.
યસ, પાલક.
ગોટાલા ઢોસામાં પાલક પડે એ પણ મને આજે ખબર પડી.
હા, Ghotala Dosa 2 થી 3 પ્રકારના હોય છે,
હમ
પણ પાલક અત્યારે બાળકો ખાતા નથી, જેના કારણે આ રીતના ખવડાવી દેવાય.
હમ ખવડાવ.
હવે નાખીશું થોડુંક પાણી.
હમ એટલે મસાલા બધા એકબીજા સાથે મિક્સ થઈ જાય.
એક્ઝેક્ટલી, હા.
અને અહીંયા તમે વસંતનો પાઉંભાજી મસાલો જે એડ કર્યો ત્યાર પછી જે એની સુગંધ છે એ આખા રસોડામાં ફેલાઈ ગઈ છે.
વસંતના મસાલા બધા જ બહુ જ સરસ આવે છે.
બિલકુલ.
એમાં નાખીશું થોડુંક ચીઝ. તમે જોઈ શકો છો, ખૂબ જ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે.
હમ ઓકે
હવે આપણે નાખીશું એમાં થોડુંક બટર.
ઓકે.
હવે આપણે નાખીશું મીઠું સ્વાદ અનુસાર,
હમ
હળદર, મરચું,
મરચું જે આપણે અહીંયા વાપરીએ છીએ મોહિનીબેન, એ પણ સ્પેશિયલ મરચું છે. આ વસંત મસાલાનું સ્પેશિયલ એટલા માટે કારણ કે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું આ મરચું છે.
ઓ, જે કેમિકલ ફ્રી હશે.
કેમિકલ ફ્રી છે. જી.
બહુ જ સરસ. સો ધારા, હવે આ મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે ઢોસા બનાવીશું.
ઓકે, બિલકુલ.
ધારા, તમે જોઈ શકો છો કે બેટર ખૂબ જ સારી રીતે સ્મૂથ થઈ ગયું છે.
જી,
તો હવે આપણે ઢોસો બનાવીશું.
બિલકુલ.
પહેલાં આપણે નાખીશું આની ઉપર થોડુંક ઓઇલ,
ઓકે
થોડુંક પાણી વડે છાંટીશું.
ઓકે, ઓઇલ અને પાણી મિક્સ કરીશું પહેલા.
યસ,
ઓકે,
આવી રીતના થાય એટલે સમજવું કે ઢોસા માટે તવી તૈયાર છે, ગરમ થઈ ગઈ છે.
અચ્છા, ઓકે
તેને ક્લીન કરી દઈશું. આવી રીતના ઘરમાં કોઈ ફ્લેટ સાધન હોય, કડચી છે, વાડકી છે, તેના વડે આપણે ઢોસો પાથરીશું.
ઓકે. ઢોસા માટે ઘણી બધી વાર એવું કહેવાતું હોય છે કે જેમના ઘરમાં લોઢી હોય એ લોકો લોઢીથી કરે છે, જેમના ઘરમાં આવી રીતે આયર્ન હોય તો આયર્નથી કરે છે. પણ તમારા મત મુજબ ઢોસો કેવી રીતે પરફેક્ટ બનવો જોઈએ?
ઢોસો બનાવવા માટે આયરનની તવીમાં વધારે ટેક્સચર ખૂબ જ સારું આવે છે.
અચ્છા.
નોનસ્ટિકમાં થાય છે, પણ નોનસ્ટિકમાં એક સોફ્ટ થઈ જાય છે.
હમ હમ
આયરન એટલે લોખંડની તવી, જે આપણે બહાર ખાતા હોઈએ છીએ.
હા, બિલકુલ.
તેની પર નાખીશું થોડુંક બટર,
ઓકે
જેને હું મેલ્ટ કરી દઈશ.
ઓકે.
જો, આ રીતના બબલ્સ થાય છે ઉપર.
હમ ઓકે. બટરનું પ્રમાણ આપણે વધારે રાખ્યું છે.
એક્ઝેક્ટલી.
ઓકે
હવે નાખીશું થોડુંક સ્પ્રિંગ અનિયન.
ઓકે.
તો ધારા, આપણે ઢોસો તૈયાર છે.
વાહ, ક્રિસ્પી એકદમ સરસ બનીને તૈયાર છે. તો હવે જલ્દીથી જલ્દી એને સર્વ કરી દઈએ.
યસ.
Ghotala Dosa બનાવવા માટેની સામગ્રી: 1 કપ ઝીણા સમારેલા ટામેટા, 1/4 કપ ઝીણા સમારેલા ગાજર, 1/4 કપ સમારેલું લીલું લસણ, હાફ કપ લીલી ડુંગળી, 1/4 કપ લીલું સમારેલું કેપ્સિકમ, એક નંગ બાફેલું બટાકું, 1 કપ રવો, 1 કપ દહીં, 1 કપ ફોર્ચ્યુન બેસન, 1 કપ ઝીણી સમારેલી ડુંગળી, 1 કપ કોથમીર, 2 ક્યુબ ચીઝ, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત ગરમ મસાલા અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારા, ગોટાળો ઢોસો રેડી છે.
વાહ, Ghotala Dosa બનીને તૈયાર થઈ ગયા છે અને અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવી રહ્યા છીએ પરાઠા, પણ એ પણ એવા કે જે રાજા રાણી ખાય એવા, એટલે કે Raja Rani Paratha બનાવીએ છીએ.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાયેલા છે મોહિનીબેન વ્યાસ, કે જેમણે શરૂઆતમાં આપણને Ghotala Dosa બનાવતા શીખવાડ્યું અને હવે આપણે બનાવી રહ્યા છીએ Raja Rani Paratha. તો Raja Rani Paratha કેવી રીતે બનાવશું અને એમાં કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ લાગશે?
Raja Rani પરાઠામાં મિક્સ વેજીટેબલ આવશે: કોબીજ, બટાકા, ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ, મરચાં અને લસણ.
ઓકે, તો કરીએ શરૂઆત.
100%.
ચલો.
સૌપ્રથમ આપણે લઈશું ઘઉંનો લોટ,
હમ
મેંદો, સોજી. પણ એક વસ્તુ યાદ રાખવાની, તમે ઘઉંનો લોટ લીધો છે તેનાથી અડધો મેંદો અને મેંદાથી અડધો સોજી.
હમ ઓકે.
મીઠું સ્વાદ અનુસાર, બેકિંગ પાવડર. તમને એવો વિચાર આવતો હશે કે આ લોટમાં બેકિંગ પાવડર, એ એના માટે કે રાજા રાણી પરાઠામાં એની થિકનેસ હશે તો થોડુંક તેલ વધારે હોય છે, તો તેલ પરોઠાની અંદર મિક્સ ના થઈ જાય એના માટે થઈને
હા. હમ હમ હા, અચ્છા, ઓકે.
થોડુંક ઓઇલ,
જી.
તેને આપણે મિક્સ કરી લઈશું. આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ ને, સેમ એ જ રીતના લોટ બંધાવવો જોઈએ,
હમ ઓકે. બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં.
નહીં, મીડિયમ.
Okay, medium.
હવે આપણે એને 15થી 20 મિનિટ સુધી રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી દઈએ.
Okay ઓકે.
હવે આમાં આપણે મસાલો તૈયાર કરીશું. સૌથી પહેલાં ડુંગળી, બટાકો, ટામેટું. પણ યાદ રાખવાનું છે કે પાણી અંદર ના જવું જોઈએ.
હમ
કોબીજ, સ્પ્રિંગ અનિયન, લીલું લસણ, મરચાં, કેપ્સિકમ મરચાં, ગાજર. મેં અહીંયા બનાવ્યો છે પરોઠાનો મસાલો, જેમાં મરિયા, તજ, લવિંગ, લાલ મરચું, તમાલપત્ર, વરિયાળી, ઇલાયચી, જીરું, આટલું મેં 2 મિનિટ માટે રોસ્ટ કર્યું છે અને પછી એને ગ્રાઇન્ડ કરી દીધું છે.
ઓકે. હમ હમ ઓકે.
કોથમીર, મીઠું સ્વાદ અનુસાર, હળદર, લાલ મરચું,
હળદર પણ આપણે જે લીધેલી છે એ ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનાવેલી વસંત મસાલાની હળદર છે, એટલે જે અશુદ્ધિ હોય એ આપોઆપ જ દૂર થઈ જાય.
યસ, નેચરલ હળદર, હિંગ, પાઉંભાજી મસાલો.
નેચરલ.
હવે આપણે આને હલકા હાથે બાઇન્ડ કરીશું.
ઓકે.
હવે આમાં આપણે પનીર ગ્રેટ કરીશું. હવે આમાં આપણે નાખીશું ચીઝ, પણ ચીઝ આપણે થોડુંક ઓછું નાખીશું કારણ કે આમાં પરોઠાની ઉપર પણ ચીઝ આવશે. હવે તેને આપણે મિક્સ કરી દઈશું. બને ત્યાં સુધી મિનિમમ 2થી 3 પરોઠાનો જ મસાલો તૈયાર કરવાનો.
ઓકે.
જો વધારે તૈયાર કરશો તો શાકભાજીમાંથી પાણી છૂટશે અને પછી પરોઠા વણવામાં પ્રોબ્લેમ આવશે.
Okay.
હવે આપણે આને સોતે કરી લઈશું.
ઓકે. ઓઇલ આપણે અત્યારે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે. Very very light, trans fat free, 100+ quality test pass અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand.
Yes, 100%. થોડોક ભાજીપાઉનો મસાલો એડ કરીશું. ત્યારબાદ આ મસાલો પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે.
ઓકે, હવે એને સાઈડ પર આપણે કરી લઈએ અને હવે જલ્દીથી જલ્દી પરાઠા વણી લઈએ.
હા, યસ, થોડુંક ઓઇલ લઈશું. આ રીતે લોટને સરખો કર્યા પછી,
પરાઠા વણવા માટે હું તમને પહેલાં જ કહું કે તમારે કોઈ જ પાટલાની જરૂર નહીં પડે, ઓરસિયાની જરૂર નહીં પડે. આ જે જગ્યા છે એ વરમોરાની સ્લેબ છે, એટલે આ સ્લેબ આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, એટલે આ એન્ટી બેક્ટેરિયલ પણ છે અને સાથે સાથે આ સ્ક્રેચ પ્રૂફ પણ છે.
યસ, એ તો મને ખબર પડી ગઈ, કેમ કે લોટ પર ટેક્સચર જ એટલું સરસ આવ્યું.
<laughs> જી.
થોડોક લોટ છાંટી દઈશું.
ઓકે.
પરોઠા માટે વણવાનું પણ એક વસ્તુ ધ્યાન રાખવાની કે કિનારી જાડી ના રહેવી જોઈએ, એ થોડીક પતલી અને વચ્ચે થોડુંક જાડું.
ઓકે.
પરોઠો આપણે વણાઈ ગયો છે. ત્યારબાદ આપણે જે અલગ મસાલો કર્યો હતો એની અંદર એડ કરી દઈશું અને આ રીતે ધીમે ધીમે લેયર ઉપર લાવવાનું.
ઓકે. ઓકે, આ રાજા રાણી પરાઠા છે એટલે આપણે મસાલો પણ એકદમ ભરી ભરીને એમાં મૂક્યો છે અને જ્યારે પરાઠું વણ્યું એનું લેયર પણ આપણે જાડું રાખ્યું હતું.
યસ યસ. પરોઠામાં મસાલો ભર્યા પછી એક વસ્તુ યાદ રાખવાની કે જ્યાંથી તમે કટ કર્યું છે ત્યાંથી વેલણ નહીં કરવાનું. એની ઉપર થોડોક લોટ નીચે છાંટીને એ લેયરને થોડુંક નીચે રાખી દેવાનું.
ઓકે.
પહેલાં હાથ વડે પ્રેસ કરવાનું, જેથી મસાલો બધી સાઈડ સ્પ્રેડ થઈ જાય.
ઓકે. ઓકે, આ લેયર આટલું જાડું થશે અને આપણે એકદમ પતલું નથી કરતા.
યસ, નહીં, જાડું જ રાખવાનું છે.
બિલકુલ. ઓકે.
પલટાવવા માટે ડાયરેક્ટ ઊંચું નથી કરવાનું, આ રીતે હાથ કરવાનો.
ઓકે.
બંને સાઈડ વણવાથી મસાલો બહાર નહીં નીકળે.
ઓકે.
પેન ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખીશું ઓઇલ, પણ આમાં ઓઇલ થોડુંક વધારે આવશે.
ઓકે.
પરાઠો મૂકવા માટે ડાયરેક્ટ ઊંચું નથી કરવાનું, જે રીતના મેં કીધું એ રીતે.
બે હાથનો ઉપયોગ કરવાનો.
યસ, અને ધીમે રહીને પ્રેસ કરી દેવાનું.
ઓકે.
આમાં ઓઇલ ઉપર આવશે કિનારી આગળ, કેમ કે કિનારી આપણે થોડીક થીક રાખી છે.
યસ, એટલે એને પણ પકાવવું જરૂરી છે.
યસ, આ રીતના હલાવતું રહેવાનું છે. હવે આપણે એને પલટાવી દઈશું.
યસ.
પલટાવવામાં ધ્યાન રાખવાનું છે, એક હાથ અહીંયા ઉપર, બંને સાઈડથી તેને ગોલ્ડન બ્રાઉન કરવાનું છે.
ઓકે.
તો તમે ધારા જોઈ શકો છો કે અમે ઓઇલ સહેજ પણ નથી લાગતું.
યસ, દેખાતું નથી. ઓઇલ આપણે નાખ્યું હતું વધારે પણ દેખાતું નથી. એનું રીઝન શું?
બેકિંગ પાવડર આપણે નાખ્યો હતો એટલા માટે.
એટલા માટે. ઓકે.
હવે આપણે આને કટ કરી લઈશું, જેથી ખાવામાં એકદમ ઇઝી રહે.
ઓકે.
લેયર આપણે એને ખોલી દઈશું. જુઓ,
અરે વાહ વાહ, ખૂબ સરસ લાગી રહ્યું છે. વાહ.
હવે આપણે આમાં જે મસાલો આપણે સોતે કર્યો હતો તે આપણે આની ઉપર પાથરી દઈશું.
ઓકે.
એટલે ફૂલ ઓફ વેજીટેબલથી આપણા જે છે એ રાજા રાણી પરાઠા બનીને તૈયાર થાય છે.
યસ, Raja Rani paratha છે તો બનાવવું પણ રાજાના જેમ જ હોય ને, અને ખાવાનું પણ રાજાના જેમ જ હોય.
બિલકુલ બિલકુલ.
Raja Rani paratha બનાવવા માટેની સામગ્રી: એક નંગ બાફેલું બટાકું, 1 કપ ઝીણી સમારેલી ડુંગળી, 1 કપ ઝીણા સમારેલા ટામેટાં, 1/4 કપ ઝીણું સમારેલું કેપ્સિકમ, 1 કપ કોથમીર, 1/4 કપ સમારેલું લીલું લસણ, હાફ કપ લીલી ડુંગળી, 1/4 કપ ઝીણા સમારેલા ગાજર, 2 ક્યુબ ચીઝ, 1 કપ છીણેલું પનીર, 2 ટેબલસ્પૂન બટર, 1 ટેબલસ્પૂન પરાઠા, 1 ટેબલસ્પૂન પરાઠા મસાલા, જે બનાવવા માટે ધાણા, મરી, તજ, વરિયાળી અને જીરું લેવું. લોટ બાંધવા માટે 1 કપ રવો, 1 કપ ઘઉંનો લોટ, 2 કપ મેંદાનો લોટ.
તો ધારા, તૈયાર છે આપણો રાજા રાણી પરાઠા.
વાહ, રાજા રાણી પરાઠા બનીને તૈયાર છે અને જેમ મેં કહ્યું હતું એ રીતે કે દેખાય છે પણ એકદમ સનફ્લાવર જેવી ડિશ અને સાથે ફૂલ ઓફ વેજીટેબલ્સ, અને તમને જે ભાવતા હોય બધા જ વેજીટેબલનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. Thank you so much આ બધી જ રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે, and wish you all the best કે તમે હજુ તમારી નવી નવી રેસિપી પ્લેટફોર્મ પર આવો, આ જ પ્લેટફોર્મ પર આવો અને તમે નવી નવી રેસિપી લોકો સુધી પહોંચાડતા રહો.
100% Dhara.
Thank you so much.
Thank you so much.
Thank you.
Thank you.
આજની આ રેસિપીઝ જો તમને ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે ત્યાં જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો સરસ મજાનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.